જેમ કે આપણે સૌ જાણિયે છે કે ગુજરાત પોલીસ એ ડ્રગ સામે અભિયાન નહીં પરંતુ જંગ લડી રહી છે છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસ દ્વારા આ ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની એક અભિયાન ચલાવવામાં આવ્યું હજી બે દિવસ પહેલા આજ મેં વિધાનસભા ગ્રુપમાં ગ્રુપ વિભાગની ચર્ચા દરમિયાન સૌ વિપક્ષ ના મારા સાથીઓને મેં હાથ જોડીને વિનંતી કરેલી કે ડ્રગ્સ એ યુવા બરબાદ કરનારું દૂષણ છે પર કોઈ પ્રકારની રાજનીતિ ના જ હોય શકે ડ્રગ્સ એ ખૂબ મોટી સામાજિક લડાઈ છે અમે આ સામાજિક લડાઈ મજબૂતાઈથી થી લડવા માટે એક અભિયાન બી ચલાવ્યું અનેક લડાઈ લડવા માટે ભી ગુજરાત પોલીસ સંપૂર્ણ તૈયાર છે ગુજરાત પોલીસના જવાનોએ ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર જઈને ગોલીઓનો સામનો કરીને ભી ડ્રગ્સ પકડ્યું છે પંજાબની જેલોમાંથી ચાલતા નેટવર્કનો ભી પડદો ફાસ્ટ કર્યો છે વેસ્ટ બંગાળના એટલે કે પશ્ચિમ બંગાળના પોર્ટ પરથી ભી ખૂબ મોટા પાએ ડ્રગ્સનો રેકેટ પકડવામાં ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા મળી દિલ્હી ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન આમ અલગ અલગ રાજ્ય થકી જાળતા નેટવર્કોને پرਦਾ ફાસ્ કરવા માં છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ મારી આજે રાજકોટ ખાતેથી રાજ્યના સૌ નાગરિકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ બી મિત્ર કોઈ બી સગા સંબંધી નાની મોટી વાત છુપાવી એ દોસ્તીમાં હંમેશા આપણે જોતા છે પરંતુ જો તમારો મિત્ર જો તમારા મિત્ર આ પ્રકારના કોઈ બી દુષણમાં ફસાયેલા હોય તો એનું જીવન બચાવવા માટે એક સાચા દોસ્ત બનીને એની માહિતી પોલીસને આપજો અમે કોઈ બી યુવાનોનું જીવન બરબાદ કરવા નથી માંગતા અમે એમના થકી જે માહિતી મળે છે એના થકી ડ્રગ્સ વેચનારને જ પકડવામાં અમારો સૌથી મોટો ઇન્ટરેસ્ટ છે અને આવા યુવાનોને અમે લોકો અલગ અલગ ડોક્ટર્સ સાયકોલોજી એની જોડે બેસીને ચર્ચા કરીને એને અલગ અલગ સેશન્સના માધ્યમથી એને સાચા રસ્તા પર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ એટલે કે રાજ્યનો નાગરિક જે આ દુષણમાં ફસાયેલો છે એને બહાર લાવવો અને ડ્રગ્સ વેચનારને પકડીને કડક સજા એ જ ગુજરાત પોલીસ નો ખાસ ધ્યેય છે આજે ગીર સોમનાથ જિલ્લા પોલીસના વડા અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું छला अनेक दिवस होते आ ड्रग्स नी बातमी गिर सोमनाथ पोलीस ने मलीन संपूर्ण बातमीना आधारे एनी पाचल रिया रात दिवस एक करिया बे दिवस ती रात्री दररोज आ केसनी पाचल रा झोईने ने संपूर्ण વિજિલન્ટ રહીને આ સાડી ત્રણસો કરોડ રૂપિયાનું હેરોઈન પકડવામાં ગુજરાત પોલીસના ગીર સોમનાથ જિલ્લાને એમની આખી ટીમને ખૂબ મોટી સફળતા મળી છે હું જિલ્લા પોલીસ વડા અને આખી ગીર સોમનાથ પોલીસને રાજ્યના ગૃહમંત્રી તરીકે અને આ રાજ્યના એક નાગરિક તરીકે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ ડ્રગ્સ એ અનેક લોકોનું જીવન બરબાદ કરી શકે હજારો યુવાનોને જીવન બચાવવાનું કામ ગીર સોમનાથ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે હું ફરી એકવાર ગુજરાત પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું પાકિસ્તાન ઈરાન દ્વારા ચાલતું આ ષડયંત્ર એ ષડયંત્ર તોડવામાં એને રોકવામાં આજે ખૂબ મોટી સફળતા આપણે પ્રાપ્ત થઈ છે આ રકમથી અનેક બીજા ષડયંત્ર થઈ સાડા ત્રણસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડ્યું છે એટલું જ નહીં આનાથી અનેક ષડયંત્ર આવનારા દિવસોમાં ખુલશે અને એની સંપૂર્ણ ટોપ ટુ બોટમ ઇન્કવાયરી ચાલુ કરવામાં આવી છે એટલે એની સંપૂર્ણ માહિતી આપને વિભાગ દ્વારા આપવામાં આવશે આમાં સંપૂર્ણ જે માહિતી છે એની હમણાં ઇન્કવાયરી ચાલુ છે એક જવાબદાર નાગરિક તરીકે મારી બી આપ સૌને વિનંતી છે કે ન્યૂઝ બ્રેકિંગ માટે એટલી ઝડપ નહીં કરતા કે જેના કારણે જે આપણી ઇન્કવાયરી જે ચાલુ છે એને કોઈ બી ડિસ્ટર્બન્સ થાય આની સંપૂર્ણ માહિતી પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી આપણે પોલીસ દ્વારા ઝડપથી આપવામાં આવશે આ વિજિલન્ટ છે એટલા માટે એક્શન થાય અને સલાયામાં આ પહેલું ઓપરેશન નથી સલાયામાં બે વર્ષની અંદર આ ચોથું મોટું કન્સાઇનમેન્ટ આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ કોન્ટેક્ટ અને એની જે ચેનલ છે એમાં એટલે કુલ મલાઈને આ પ્રકારના કન્સાઇનમેન્ટો આ પ્રકારની પ્રવૃત્તિઓ પર ગુજરાત પોલીસની અલગ અલગ એજન્સીઓનું સંપૂર્ણ ધ્યાન છે